નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Soch News. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
માંડલ અને દેત્રોજ તાલુકામાં કેન્દ્રીય મંત્રીના હસ્તે ઇમરજન્સી એમ્બ્યુલન્સના લોકાર્પણ કરાયા. વિઠલાપુર અને દેત્રોજના રામપુરા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ડોક્ટર મુજપુરાની ગ્રાન્ટમાંથી બે એમ્બ્યુલન્સો ફાળવાઈ. સુરેન્દ્રનગર લોકસભા મત વિસ્તારના સાંસદ અને કેન્દ્ર સરકારના આયુષ અને મહિલા બાળ વિકાસ મંત્રી ડોક્ટર મહેન્દ્ર મુજપુરાની ગ્રાન્ટમાંથી માંડલ તાલુકાના વિઠલાપુર તેમજ દેત્રોજ તાલુકાના રામપુરા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે ઇમરજન્સી એમ્બ્યુલન્સો ફાળવાઈ હતી. આજ તારીખ એકવીસના રોજ લોકાર્પણ કાર્યક્રમ પ્રસંગે સવારે દસ ત્રીસ કલાકે રામપુરા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે લોકસભાના સાંસદ ડોક્ટર મહેન્દ્રભાઈ મુજપુરા, વિરમગામ વિધાનસભાના ધારાસભ્ય હાર્દિક પટેલ, અમદાવાદ જિલ્લા વિકાસ અધિકારી વિધેય ખરે, જિલ્લા આરોગ્ય અધિકારી, દેત્રોજ તાલુકા વિકાસ અધિકારી કાંદબરીબેન, સ્થાનિક જિલ્લાની સીટના સભ્યો તેમજ તાલુકા પ્રમુખ, સંગઠનના વિવિધ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે માંડલ તાલુકાના વિઠલાપુર ખાતે પણ સાંસદ સભ્ય અને ધારાસભ્ય સહિત જિલ્લા ચેરમેન ભીખાભાઈ વાઘેલા, સભ્ય ગૌરીબેન બાબુલાલ પટેલ, માંડલ તાલુકા health office doctor Bhavesh Rathvi, Vithalpur medical officer doctor Hemantbhai Patel, T D O Vikas Bachchan Kumar, જિલ્લાના આરોગ્ય અધિકારી સહિતની ટીમ સહિત ભાજપ સંગઠનના તમામ આગેવાનો અને તાલુકાના સભ્યો સહિતના મહાનુભાવો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. માંડલ અને રામપુરા બંને આરોગ્ય કેન્દ્રમાં આવેલ મહાનુભાવોનું ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. મહાનુભાવોના હસ્તે એમ્બ્યુલન્સોના લોકાર્પણ કરાયા હતા. તેમજ યોજાયેલ કાર્યક્રમમાં સાંસદ સભ્ય અને ધારાસભ્યએ ઉદ્બોધન કર્યું હતું.
ચાલુ કરી દો, બરોબર. સ્ટાર્ટ. આજ રોજ વિરમગામ વિધાનસભામાં મારો પ્રવાસ છે. મારી સાથે વિરમગામના વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી હાર્દિકભાઈ પટેલ, સંગઠનના તમામ હોદ્દેદારો અને સરકારના તમામ અધિકારીઓ અને આરોગ્યના તમામ સ્ટાફ સાથે આજે મેં સવારથી મારો પ્રવાસ, જે મારી પાંત્રીસ એમ્બ્યુલન્સ આપવાની છે એના એક ભાગરૂપે સૌથી પહેલી એમ્બ્યુલન્સ રામપુરા ભંકોડ આપી છે અને બીજી આજે અહીંયા વિઠલાપુર ચોકડી, વિઠલાપુર ગામે આપી છે. આની સાથે સાથે કાંજ ગામમાં મારા અને હાર્દિકભાઈ દ્વારા એક છત્રીસ લાખ રૂપિયાના ખર્ચે એક સબ સેન્ટરનું આજે ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું છે અને દેત્રોજમાં એક આઈસીડીએસ ભવનનું પણ અમે ઉદ્ઘાટન કરેલું છે. આ એમ્બ્યુલન્સોનો ઉપયોગ દર્દીઓને, આપણને ખ્યાલ છે કે કોરોના વખતે કેટલી તકલીફ પડતી, લોકોને સદુપયોગ થાય અને આ એમ્બ્યુલન્સમાં જે દર્દીઓ જાય એ તમામ લોકો સાજા થઈને આવે એવી ભગવાનને આપણે પ્રાર્થના કરીએ.